તો આધુનિક સુવિધા સાથે સુરતની સ્મીમેર હોસ્પિટલમાં હવે પેપરલેસ સિસ્ટમ ઊભી કરવામાં આવી છે, જેથી આગામી દિવસોમાં આ સિસ્ટમ થકી દર્દીઓને કેસ પેપરની લાઇનમાં ઊભા રહેવાનું નહીં પડે. આ ઉપરાંત હોસ્પિટલમાં દર્દી માટે વેઇટિંગ લોન્જ પણ ઊભા કરવામાં આવશે, જેનો હોસ્પિટલમાં આવનાર હજારો દર્દીઓને સીધો લાભ મળશે.
ટૂંક સમયમાં જ સ્મીમેર હોસ્પિટલમાં પેપરલેસ સિસ્ટમ શરૂ થવા જઈ રહી છે. આ અંતર્ગત સમગ્ર સિસ્ટમ કોમ્પ્યુટરાઇઝ થઈ જશે, પેપરલેસ સિસ્ટમ થઈ જશે, જેના લીધે દર્દીઓને જે કલાકો સુધી લાઇનમાં ઊભું રહેવું પડતું હતું એમાંથી પણ એને રાહત મળશે. જે ઓપીડીની બહાર જે એને રાહ જોવી પડતી હતી એમાંથી પણ એને રાહત મળશે. અંતે દર્દી અને સગાવાલાને જે કલાકો સુધી વેઇટિંગમાં ઊભું રહેવું પડતું હતું એમાંથી છુટકારો મળતા આખરે દર્દીઓ માટે ખૂબ સારું થવા કામ જઈ રહ્યું છે અને રાજ્યની પ્રથમ આ હોસ્પિટલ પેપરલેસ બનવા જશે. ત્યારે આ તકે અમારા શાસક પક્ષ પદાધિકારીઓને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે જેઓ હર હંમેશ લોકોના આરોગ્યની ચિંતા કરતા રહે છે.